ગઈકાલે અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલની ઉજવણી ચાલી રહી હતી, ત્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના લોકો છે તેઓ પણ કાંકરિયા કાર્નિવલમાં હાજરી આપવા માટે પહોંચ્યા હતા. પરંતુ મુખ્યમંત્રી છે તે હજી જે પીડિતા છે તેના ઘરે પહોંચ્યા નથી. વાત કરીએ તો ભરૂચના Zagadiya જીઆઈડીસીની ઘટના, જેણે સમગ્ર ગુજરાતને ઝંઝોળી નાખ્યો છે. આ ઘટનાના પગલે કેટલાક આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા કાંકરિયા કાર્નિવલ ખાતે જ્યારે ધારાસભ્યનો કાફલો જઈ રહ્યો હતો તે દરમિયાન ધારાસભ્યની કાર અટકાવીને વિરોધ નોંધાવવામાં આવ્યો, જેમાં જે દ્રશ્યમાં મહિલા દેખાય છે આપને, તેમના દ્વારા ગુજરાતની નિર્ભયાને ન્યાય આપો તે પ્રકારની માંગ કરી હતી અને ધારાસભ્યને કાર અટકાવવા મામલે હવે તેમની મુશ્કેલીમાં વધારો થયો છે, કેમ કે હવે મણિનગર પોલીસ સ્ટેશન ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકરો વિરુદ્ધ ગુનો નોંધાયો છે. ત્યારે આ સરકારમાં હવે તમને વિરોધ કરવો પણ ગુનો બનશે તે પ્રકારની વાત કહેવાઈ રહી છે. તો સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એક તરફ દેશમાં બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે, બંધારણની વાતો થઈ રહી છે, લોકશાહીના મોટા મોટા બણગાઓ નેતાઓ દ્વારા ફૂંકવામાં આવી રહ્યા છે, પરંતુ આ સરકારને પોતાની સામેનો વિરોધ ગમતો ન હોય તેવી સ્થિતિનું નિર્માણ જોવા મળી રહ્યું છે. જો તમે વિરોધ કરો તો કોઈના કોઈ બહાને તમારા ઉપર પોલીસને આગળ ધરીને ફરિયાદો કરી દેવામાં આવતી હોય છે. કેમ કે આવું શું કામ કેવું પડી રહ્યું છે? ગઈકાલે રાત્રિનો જ બનાવ, જેમાં આમ આદમી પાર્ટીના કેટલાક કાર્યકરો દ્વારા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યની કાર આગળ ભરૂચના Zagadiya જીઆઈડીસીમાં જે 9 વર્ષની બાળકી સાથે દુષ્કર્મની ઘટના બનીને ત્યારબાદ તેનું મૃત્યુ નિપજ્યું ગયું, તે મામલામાં તેમણે વિરોધ પ્રદર્શિત કર્યો અને હવે એ આમ આદમી પાર્ટીના કાર્યકરો સામે ગુનો નોંધવામાં આવ્યો અને હવે એ આમ આદમી પાર્ટીના કાર્યકરો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. એટલે સવાલો અહીંયા અનેક પ્રકારના ઉઠી રહ્યા છે, જેમાં પોલીસનું કહેવું છે કે જાહેર રોડ પર સુલહ શાંતિનો ભંગ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો, ત્યારબાદ જે MLAની કાર હતી તે કાર વચ્ચે આવીને તેમણે જે વિરોધ નોંધાવ્યો છે તે મામલે તેમના ઉપર ફરિયાદ નોંધાવવામાં આવી છે. તેને લઈને અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. વાત કરવામાં આવે તો રાત્રિ દરમિયાન મણિનગરના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અમૂલ ભટ્ટ છે તે જઈ રહ્યા હતા, ત્યારે આમ આદમી પાર્ટીના સીવાયએસએસના કેટલાક કાર્યકરો છે તેઓ દ્વારા બેનરો તેમજ અલગ અલગ પ્લેકાર્ડ દર્શાવીને ધારાસભ્યની કાર આગળ જ વિરોધ નોંધાવવાની શરૂઆત કરી હતી અને તેમણે કહ્યું કે સરકાર તાઇફાઓમાં અને ઉત્સવોમાં વ્યસ્ત જોવા મળી રહી છે, પરંતુ ભરૂચની Zagadiya જીઆઈડીસીમાં જે ઘટના બની છે તો તેમને ન્યાય કોણ અપાવશે? તેમણે મહિલાઓ અને દીકરીઓની સુરક્ષા સામે પણ સવાલ ઉઠાવ્યા હતા અને જે આ સમગ્ર ઘટનાક્રમ બન્યો હતો તેનો વિડીયો પણ હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો. ત્યારે વાયરલ વિડીયો થયા બાદ હવે જે રીતે આમ આદમી પાર્ટીના કાર્યકરો સામે ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં મણિનગર પોલીસ સ્ટેશન ખાતે આ ગુનો નોંધાયો છે. એ પોલીસનું કહેવું છે કે આમ આદમી પાર્ટીના કાર્યકરોએ જાહેરમાં શાંતિનો ભંગ કરવાનો પ્રયાસ કર્યો, જીવ જોખમાય તેવી રીતે ગાડીની વચ્ચે આવીને આવી રીતે વિરોધ પ્રદર્શન કર્યો, તે મામલામાં ગુનો નોંધાયો છે. તો હવે શું ગુજરાતમાં આવી રીતે સરકાર લોકોનો અવાજ દબાવશે? શું સરકાર ખરેખર લોકશાહીની વાતો કરે છે તો તેને લોકશાહીમાં વિશ્વાસ છે કે નહીં, તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે.
થોડું આગળ લઈ લો.
કામ
ઈસુદાનભાઈ, જે ફરિયાદ દાખલ થઈ છે મણિનગર પોલીસ સ્ટેશનમાં વિરોધને લઈને, તમે આજે અહીંયા આવ્યા પણ છો, તમે તમારા જે કાર્યકર્તાઓ છે એમને મળ્યા પણ છો. શું આજનો તમારું કહેવું છે આ સમગ્ર ફરિયાદને લઈને અને જે આખો વિષય થયો છે એને લઈને?
એક વસ્તુ એ છે કે ગુજરાતમાં કાયદોની વ્યવસ્થા કથળી ગઈ છે. મુખ્યમંત્રી અને ગૃહમંત્રી મોટી મોટી વાતો કરે છે, પરંતુ તમે જુઓ Zagadiya માં નિર્ભયા કાંડ આપણું થયું અને ગુજરાતની નિર્ભયાને આપણે બચાવી ન શક્યા. એક વર્ષમાં 648 દીકરીઓ સાથે બળાત્કાર થાય છે, હત્યાઓ થઈ રહી છે, ગેંગરેપ થઈ રહ્યા છે, ભાજપના નેતાઓ એમાં સંડોવાયેલા છે અને પાછા એમની સામે કાર્યવાહી નથી થતી. ત્યારે આમ આદમી પાર્ટીના સીવાયએસએસના નવયુવાનો ગઈકાલે એક કાર્યક્રમમાં પૂછતા હતા નેતાઓને કે ભાઈ તમે નિર્ભયા કાંડમાં આ લોકોને ન્યાય તો અપાવો, ન્યાય અપાવવામાં શું છે? તો ભાજપના ઇશારે પોલીસ ફરિયાદ અમારા નવયુવાનો પર કરવામાં આવી છે, ગુના દાખલ કરવામાં આવ્યા છે. જ્યારે અમારા સવારે ખબર પડી અમારા શહેર પ્રમુખશ્રીને અને વકીલશ્રીને, જેઓ પોલીસ સ્ટેશનમાં આવ્યા એમાં પણ ભાજપના ઇશારે એમના નામ પણ એડ કરી દેવામાં આવ્યા છે. ગુનાઓથી અમે ડરતા નથી, પણ સવાલ એ છે કે બહેનોને ન્યાય ક્યારે મળશે? નિર્ભયા કાંડમાં આજે મુખ્યમંત્રી કલકત્તામાં ધરણા કરતા હતા, લેટરો લખતા હતા મમતા દીદીને, અને ગુજરાતમાં નિર્ભયા જેવી કાંડ થાય છે, દીકરીઓની હત્યાઓ થઈ રહી છે અને મુખ્યમંત્રી કાર્નિવલમાં માહોલે છે. આ કયા પ્રકારના મુખ્યમંત્રી છે? અને ક્યાં ગઈ મૃદુ ને મક્કમતા અને એ વાતો, દાદા ભગવાનની વાતો ક્યાં ગઈ? એટલે બહુ જ દુઃખદ ઘટના છે અને એમાં નથી કામગીરી થતી. એટલે આમ આદમી પાર્ટી છે એ તો બહેનો માટે અવાજ ઉઠાવશે, જનતા માટે અવાજ ઉઠાવશે, સ્વાભાવિક છે. અને એ લોકો ભાજપના ઇશારે પોલીસને આગળ કરે છે, ગુના દાખલ કરે છે. અમે લડીશું અને મેં કહ્યું છે કે ઠીક છે, તમે ગુનો દાખલ કર્યો છે, તમે તમારી ફરજ નિભાવો. સ્વાભાવિક છે કે ભાજપના નેતાઓ ડરે છે ત્યારે પોલીસને આગળ કરતા હોય છે.
ત્યારે આગળમાં અમે આ નિર્ભયા દીકરીઓને લઈને જે કાર્યક્રમો આપવાના છે, આખા ગુજરાતમાં આવેદનોપત્ર આપ્યા છે, વિરોધ પણ કર્યો છે અને આગામી સમયમાં પણ ગુજરાતની જનતા માટે, બહેનો માટે અવાજ ઉઠાવતા રહેશે.
પોલીસ અમલદારને પણ મળ્યા છો, કઈ કલમ અંતર્ગત ગુનો દાખલ કર્યો છે અને શું વાત થઈ છે?
એ તો સ્વાભાવિક છે કે વિવિધ કલમો હોય, કોન્વે રોકવાનું, એને મુખ્યમંત્રીને મતલબ જોખમ થઈ જાય એવી બધી કલમો છે. ઠીક છે, એ કલમો લીગલનું કામ કરશે. અમે પોલિટિકલ પાર્ટી છીએ અને પોલિટિકલ પાર્ટી ક્યારેય કાયદાથી, લીગલથી ડરવાની કે એ કાનૂનથી, મતલબ કે પોલીસથી ડરીને અમે કોઈ કાર્યક્રમો ફેરફારો કરતા નથી હોતા. એનું કામ કરે છે પોલીસ. પોલીસ તો સ્વાભાવિક છે કે અધિકારીઓ તો સ્વાભાવિક છે, ઉપરથી નેતા ફોન કરે એટલે એ પ્રકારે નોંધણી કરશે કલમોની આપી છે.
આગામી શું કાર્યક્રમો રહેશે?
આગામી પણ અમારા કાર્યક્રમો જે બહેનોને છે, ગુજરાતની જનતાને છે, આજે જ જામજોધપુરમાં પણ મોટા કાર્યક્રમો આપી રહ્યા છે, જે ખેડૂતોને મળી નથી રહ્યા, ન્યાય નથી મળી રહ્યો, અને વિવિધ જેટલા પણ મુદ્દાઓ હશે એ મુદ્દાને લઈને આમ આદમી પાર્ટી, તમે જુઓ, દર અઠવાડિયે કાર્યક્રમ આમ આદમી પાર્ટી કરે છે. અને આ પાર્ટી કોઈ દેડકાની જેમ નથી કે ભાઈ ચૂંટણી આવે ત્યારે જ જાગે છે. અમારા નવયુવાનો હોય, મહિલાઓ હોય, અમારા યુવાનો, અમારા તમામ કાર્યકર્તાઓ સતત ગુજરાતની જનતા માટે અવાજ ઉઠાવે છે અને ઉઠાવતા રહેશે.